ગુજરાતના દરિયા કાંઠે પહોંચી ગયું છે ચોમાસું. ગુજરાતના વિસ્તારોમાં ગમે ત્યારે ત્રાટકતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર નવું અને મિની વાવાઝોડું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના વિસ્તારોની અંદર અત્યારે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બનીને અનેક રાજ્યોમાં આંધી, તુફાન, વંટોળ સાથે ભયંકર વરસાદ વિખેરતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ સાથે નવી નવી સિસ્ટમની ઘાતની ભયંકર અસરો ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તાર પાકિસ્તાનથી રાજસ્થાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી અનેક પ્રકારની નવી નવી સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાત સુધી લંબાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ગુજરાતના વિસ્તાર સુધી શિયર ઝોનનો મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો કે દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી આવી રહેલી સિસ્ટમ ભયંકર ગતિવિધિ સાથે ગુજરાતના વિસ્તારોમાં ગતિ કરતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમ ફરી એકવાર ગતિ પકડતી જોવા મળી રહી છે. મુંબઈના વિસ્તારથી લઈને બેંગલવીના વિસ્તારોમાં અટવાયેલું ચોમાસું પણ ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ચોમાસું સક્રિય થવાની સાથે અત્યારે ભયંકર ગતિવિધિઓ સાથે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમની ગતિવિધિઓ વધવાની સાથે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળોની સાથે ઘોર અંધારપટ ગુજરાતમાં છવાતો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાત ઉપર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે આજથી આગામી પાંચ દિવસની અંદર ગુજરાતમાં વરસાદને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. રોહિણી નક્ષત્રની અંદર ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ હવેથી શરૂ થવા જઈ રહ્યો છે. સાથે સાથે ચોમાસાનું પણ વિધિવત રીતે આગમન થવા જઈ રહ્યું છે, જેને લઈને હાલ ખેડૂતોની અંદર પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, ઉત્તરીય ભારતના વિસ્તારથી લઈને અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમ, બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ભારે દબાણ અને ચારે દિશાઓમાંથી ગુજરાતના વિસ્તારોની અંદર સતત સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ વધી રહેલા સિસ્ટમના ભારે જોરના પગલે ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ અને વાદળો ફાટતા હોય તેમ આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. ચોમાસાની જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર અઢાર તારીખથી લઈને આવનારી બાવીસ તારીખના રોજ ગુજરાતમાં ચોમાસું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. સાથે સાથે રાજ્યની અંદર વીસ તારીખથી લઈને આવનારી ત્રીસ તારીખની અંદર વાવણી લાયક સારો એવો વરસાદ ગુજરાતમાં પડી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.
અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાં ફરી એકવાર નવું લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે ભયંકર હલચલો વધતી જોવા મળી રહી છે. વાવાઝોડું સક્રિય બનીને મજબૂત બનીને આગળ વધીને ભુવનેશ્વરના વિસ્તાર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારથી હવે ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના વિસ્તારમાંથી આગળ વધતી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પહોંચેલી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોના ઝુંડ અત્યારે મંડરાયેલા જોવા મળી રહ્યા છે. જેમાં પણ સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. વધી રહેલી સિસ્ટમની અસરો અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને આવનારી કલાકોમાં ગુજરાતની અંદર ખાસ કરીને કોડીનારના વિસ્તારથી ઉના, તુલસીશ્યામને રાજુલાના વિસ્તારથી વેરાવળના બંદરની અંદર આંધી તુફાન વંટોળ જેવો માહોલ જોવા મળવાનો છે. વેરાવળનો દરિયો ગાંડોતુર બનતો હોય તેમ વેરાવળ બંદર ઉપર ખાસ કરીને ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં તોફાનની પવન અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનોને લઈને પવનનું જોર પણ હવેથી વધતું જોવા મળવાનું છે. આમ ખાસ કરીને ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટના ક્ષેત્રથી ચોટીલા, જસદણ, ગોંડલના વિસ્તારથી બોટાદના ક્ષેત્રો, ભાણવડના ભિન્ન ભિન્ન પંથકથી લઈને પોરબંદરના વિસ્તારમાં, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવાના વિસ્તારથી ગીર સોમનાથના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદનો નવો રાઉન્ડ રીતસરનો ભૂક્કા બોલાવતો હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારમાં વરસાદનું મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર પણ અત્યારે અંધારપટ છવાયેલો જોવા મળ્યો છે, જેમાં વલસાડના વિસ્તારથી આહવા, વ્યારાના વિસ્તારથી સુરત, નવસારીથી ડાંગના વિસ્તારોની અંદર અને ભરૂચના વિસ્તારથી લઈને નર્મદાના ક્ષેત્રોની અંદર રાજપીપળાથી આમોદના વિસ્તારમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ વરસાદીય સિસ્ટમની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. કચ્છના હવામાનમાં મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર અત્યારે ટેમ્પરેચર ત્રીસથી લઈને ઓગણત્રીસ અને અમુક વિસ્તારોમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતની અંદર જોવા મળી રહ્યું છે. આમ કચ્છની અંદર પણ હવામાનની અંદર મોટા પલટાવ અને વાદળ છવાયું વાતાવરણ કચ્છની અંદર મંડરાતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ઝરમર ઝરમર વરસાદ, જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, રાત પાલનપુરના વિસ્તારોની અંદર હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારમાં કાળઝાળ ગરમીમાંથી લોકોને રાહત મળવાની છે. અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના વિસ્તારથી બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં વાતાવરણની અંદર સતત પલટાવ આવી રહ્યો છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશા જાહેર કરીને સવિસ્તૃત માહિતી અપડેટ કરવામાં આવી છે, જેની વિગતસર આપણે માહિતી મેળવીએ. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા કાઢશે. આજથી લઈને ગુજરાતમાં આવનારી ઓગણીસ તારીખ સુધી ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ગાજવીજ સાથેને આંધી તુફાન વંટોળ સાથે વરસાદ વરસવાને લઈને મોટી મોટી ચેતવણી અને ઓરેન્જની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના હવામાનમાં મોટા પલટાવ આવવાની સાથે ભયંકર મેઘગર્જના અને આંધી તુફાન વંટોળની સાથે અનેક વિસ્તારોમાં વીજળી પડતી હોય તેવા દ્રશ્યો પણ ગુજરાતમાં જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજથી લઈને ઓગણીસ તારીખ સુધીની અંદર ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું મોટું જોર વધતું જોવા મળવાનું છે. નવી આગાહીને લઈને ગુજરાતની અંદર આવનારી છ કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને ગુજરાત માટે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોમાં સૌથી વધારે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ વધુ પ્રમાણની અંદર મજબૂત બની રહી છે તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કડાકા ભડાકા અને આંધી તુફાન વંટોળ જેવો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. જેમાં ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે છૂટાછવાયા સ્થળોની અંદર ગુજરાતમાં મેઘગર્જનાની સાથે તોફાની પવન, જેમાં પવનની તીવ્રતા ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની મોટી શક્યતાને ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આજથી લઈને આવનારી પંદર તારીખ, સોળ તારીખ અને સત્તર તારીખથી લઈને રાજ્યની અંદર અઢાર તારીખના રોજ સિસ્ટમનું દબાણ ગુજરાતના અનેક જિલ્લામાં જોર દર્શાવતું જોવા મળવાનું છે. ઓગણીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર વધતી રહેલી સિસ્ટમની ગતિવિધિઓને લઈને અનેક જિલ્લામાં જળબંબાકાર જોવા મળવાના છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પંદર તારીખ અને સોળ તારીખના રોજ રાજ્યની અંદર સૌથી વધારે વરસાદનો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. જેમાં પણ પંદર તારીખના રોજ તો સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં કડાકા ભડાકા સાથે વરસાદ ભૂક્કા બોલાવશે, તો સોળ તારીખના રોજ સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જી દર્શક મિત્રો, આજ રોજ આવનારી છ કલાકની અંદર કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે તેની માહિતી મેળવીએ તો તમે જોઈ શકો છો કે છૂટાછવાયા વિસ્તારોની અંદર ગુજરાતમાં વરસાદની સાથે સાથે મેઘગર્જના થવાને લઈને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં આજ રોજ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાત્રિ દરમિયાન ગુજરાતમાં કડાકા ભડાકાની સાથે વીજળીના ચમકારા ગુજરાતમાં જોર દર્શાવતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી અનુસાર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં જિલ્લાઓની માહિતી મેળવીએ તો વલસાડના જિલ્લાથી લઈને ડાંગના પંથકમાં, નવસારીના વિસ્તારથી તાપીના ક્ષેત્રમાં, સુરતના વિસ્તારથી નર્મદાના જિલ્લામાં, ભરૂચના વિસ્તારથી છોટાઉદેપુર અને વડોદરાના વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોની અંદર આવનારી છ કલાકમાં મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમની ગતિવિધિઓ સાથે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથનો વિસ્તાર, જૂનાગઢના વિસ્તારથી લઈને રાજકોટના ક્ષેત્રમાં, બોટાદના વિસ્તારથી સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ નજર કરીએ તો મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર, જેમાં પણ અહેમદાબાદના પંથકથી આણંદના વિસ્તારમાં, ખેડાના વિસ્તારથી લઈને વડોદરાના વિસ્તારની અંદર, પંચમહાલના જિલ્લાથી સરહદીય જિલ્લાઓ જેમાં છોટા ઉદયપુર, દાહોદ અને મહીસાગરના મહારાષ્ટ્રને અડીને આવેલા સરહદીય જિલ્લાઓની અંદર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ગાંધીનગરના વિસ્તારની અંદર પણ અત્યારે હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર આવનારી ત્રણ કલાકની અંદર સતત મોટા પલટાવ જોવા મળવાના છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં હળવા વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. કચ્છના વિસ્તારોની અંદર પણ છૂટાછવાયાથી લઈને હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને આવનારી છ કલાકની અંદર ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી અનુસાર ચૌદ તારીખના રોજ પણ ગુજરાતની અંદર સતત વરસાદીય સિસ્ટમની અસર તીવ્ર બનતી જોવા મળવાની છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળવાનું છે. જેમાં ખાસ કરીને ચૌદ તારીખના રોજ છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગના જિલ્લામાં, વડોદરાના વિસ્તારથી ભરૂચ, સુરતના વિસ્તારથી તાપીને વલસાડના વિસ્તારમાં વરસાદનો મોટો ખતરો ચૌદ તારીખના રોજ વધતો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ ચૌદ તારીખના રોજ વરસતો જોવા મળવાનો છે. તેવી જ રીતે કચ્છનો વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર પણ ચૌદ તારીખના રોજ હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમ તીવ્ર બની રહી છે તેમ તેમ ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે છૂટાછવાયા વિસ્તારોની અંદર ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા વધતા જોવા મળવાના છે. આમ રાજ્યની અંદર ખાસ કરીને આજથી લઈને આવનારી સોળ તારીખ સુધીની અંદર કડાકા ભડાકાનો માહોલ સક્રિય બનતો જોવા મળવાનો છે. સોળ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર હવામાનમાં પલટાવ અને થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે સાથે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સિસ્ટમનું ભયંકર દબાણ સક્રિય બનતું જોવા મળવાનું છે. જેમાં ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને તાજી માહિતી અનુસાર પંદર તારીખના રોજ ગુજરાતના અનેક વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને યલો એલર્ટની સાથે સાથે ગુજરાતની અંદર અમુક જિલ્લાઓમાં રીતસરનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો શું નવી આગાહી કરવામાં આવી છે તેની તરફ નજર કરીએ તો પંદર તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
જેમાં પંદર તારીખના રોજ ભાવનગરના જિલ્લામાં, અમરેલીના જિલ્લામાં, નવસારીથી લઈને વલસાડના જિલ્લાની અંદર, આમ ચાર જિલ્લાની અંદર પંદર તારીખના રોજ ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. બાકીના વિસ્તાર જેમ કે ડાંગનો વિસ્તાર, તાપીનો વિસ્તાર, સુરતનો વિસ્તાર, રાજકોટના વિસ્તારથી જુનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર ખાસ કરીને પંદર તારીખને સોળ તારીખના રોજ હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. કડાકા ભડાકા અને રાજ્ય ઉપર તોફાની પવનોની સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વિખેરતા જોવા મળવાના છે. તેવી જ રીતે ગુજરાતની અંદર સોળ તારીખના રોજ તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડના વિસ્તારો, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. સાથે સાથે ભાવનગર અને અમરેલીના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ અને સોળ તારીખના રોજ ભાવનગર અને અમરેલીના વિસ્તારમાં ભારે વરસાદનો મોટો ખતરો ટોળાવાની સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આવનારી સોળ તારીખ માટે પણ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર આજથી લઈને આવનારી ઓગણીસ તારીખ સુધીની અંદર સતત વરસાદીય માહોલ જોવા મળવાનો છે. જેમાં રાજ્યની અંદર ઓગણીસ તારીખના રોજ ભાવનગરના જિલ્લામાં, અમરેલીના જિલ્લામાં, ડાંગથી લઈને નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આવનારી ઓગણીસ તારીખ સુધીની અંદર સતત વરસાદ વરસતો જોવા મળવાનો છે. આમ વરસાદીય સિસ્ટમ ફરી એકવાર સક્રિય બનીને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર પોતાની ભયંકર અસર અને ભારે દબાણ દર્શાવી રહેલી અત્યારે સિસ્ટમની જોર જોવા મળી રહ્યું છે. માટે સારા સમાચાર સામે આવી ચૂક્યા છે. અડતાલીસ કલાકની અંદર ચોમાસાની થશે પધરામણી. આંબાલાલ પટેલ દ્વારા રાજ્યની અંદર વરસાદને લઈને ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ભીષણ ગરમીનો અંત આવ્યો છે. ધરતીવાસીઓની નજર હવે આકાશ તરફ છે, કારણ કે ચોમાસાની રાહ જોઈને આખરે બેઠેલા ખેડૂતોને હવે ખુશીના સમાચાર મળવાના છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આવનારી અડતાલીસ કલાકમાં ગુજરાતની અંદર ચોમાસું દસ્તક આપશે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી વરસાદી ઋતુ ખેડૂતોના ચહેરા ઉપર આશાનું સ્મિત લાવશે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ ચોમાસું સૌપ્રથમ તેર તારીખથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતું જોવા મળવાનું છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તારોની અંદર વરસાદીય સ્થિતિ જોવા મળવાની છે. પંદરથી લઈને અઢાર જૂન દરમિયાન વરસાદીય ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. સોળ અને સત્તર તારીખના રોજ વાવાઝોડા સાથે ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ચોમાસાનું પ્રથમ તેર જૂનથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અસર વધતી જોવા મળવાની છે. સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને કચ્છના વિસ્તારોમાં વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. પંદરથી પંદરથી અઢાર તારીખના રોજ ગુજરાતના વિવિધ ભાગોમાં ગતિવિધિ જોર પકડવાના કારણે વરસાદનું દબાણ વધતું જોવા મળવાનું છે. સોળ અને સત્તર તારીખના રોજ પણ રાજ્યની અંદર વિવિધ વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે સોળથી લઈને અઢાર જૂન દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અહેમદાબાદની અંદર હાલ હવામાન શુષ્ક રહેતું જોવા મળવાનું છે. ચૌદ તારીખના રોજ સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, રાજકોટના વિસ્તારથી બોટાદ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને દીવના વિસ્તારોની અંદર પણ વાવાઝોડાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જાણી લો હવામાન વિભાગ દ્વારા શું કરવામાં આવી રહી છે આગાહી. દિલ્હી સહિત અનેક રાજ્યોની અંદર વરસાદને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દિલ્હી સહિત દેશના ઘણા બધા વિસ્તારમાં ભયંકર ગરમી પડી રહી છે. આ વચ્ચે હવામાન વિભાગે ચોમાસાને લઈને મહત્વપૂર્ણ અપડેટ આપી છે. આ અઠવાડિયાની અંદર ફરી એક વખત દક્ષિણીય પશ્ચિમી ચોમાસું સિસ્ટમ સક્રિય બનતી જોવા મળવાની છે. ચોમાસાનું સામાન્ય તિથિઓ કરતા પહેલા પંદર જૂન સુધીની અંદર દિલ્હી સહિત ઉત્તરીય પશ્ચિમ ભારતના મોટા ભાગના વિસ્તારોની અંદર ચોમાસું કવર કરતું જોવા મળવાનું છે. ફરી એકવાર એક્ટિવ થયું છે ચોમાસું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસું ભારતની અંદર એકવીસથી લઈને હાલ ચોવીસ મેના રોજ કેરળ પહોંચ્યું હતું અને અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં આવેલા દબાણના કારણે ચોમાસું અવારનવાર થોડા દિવસ માટે ઝડપથી આગળ વધ્યું હતું. ઓગણત્રીસ મે સુધીની અંદર મુંબઈ સહિત મહારાષ્ટ્રના ઘણા ભાગોની અંદર ચોમાસું પહોંચી ગયું હતું. જો કે અઠ્યાવીસથી લઈને એક અને દસથી લઈને અગિયાર જૂન સુધી ચોમાસું રોકાઈ ગયું હતું. જો કે હવે ફરી એકવાર ચોમાસું સક્રિય બન્યું છે અને આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે ચોમાસું હવે મધ્ય અને પૂર્વ ભારતના અમુક ભાગોની અંદર, સાથે સાથે ઉત્તર પશ્ચિમીય ભારતના કેટલાક ભાગોની અંદર અઢાર જૂન સુધી કવર કરતું હોય તેવી સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ઓગણીસ તારીખથી લઈને પંદર જૂનની વચ્ચે ભારતના મોટા ભાગના વિસ્તારોની અંદર ચોમાસું પહોંચી જવાનું છે. હવામાન વિભાગના એક અધિકારી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે સત્યાવીસ જૂનની આસપાસ સામાન્ય વરસાદની તિથિ પહેલા ચોમાસું બાવીસ અને ત્રેવીસ જૂન સુધી દિલ્હીના વિસ્તારોની અંદર પહોંચે તેવી પણ આશંકા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની સાથે દેશના અનેક રાજ્યોની અંદર પણ ચોમાસાનો વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે.